જય શ્રી કૃષ્ણ. ના ના, ઘર તો ગોતવું નહોતું પડ્યું. તમે એડ્રેસ આપ્યું હતું ને કે ચાર રસ્તા ઉપર જ છે, ગાડી વળીને તરત સામું દેખાઈ ગયું. ઘર તો તરત મળી ગયું હતું. સમજુ લાલુ, છોકરી આવી પાણી દેવા. છોકરી સરસ છે કા? તું પાછો વાતચીત કરવા છે ને તે બધું પૂછી લેજો હો. એ જ્યુસ નથી, હકણા બેહો ને તમે. જે સીધું જ્યુસ દેવા ન આવે, પાણી દેવા આવી છે. પહેલા પાણી પીવું હોય ને તો જ લેજો, ખોટું બગાડતા નહીં. તાર પપ્પા છે ને આવું આવું જ કરતા હોય કે ક્યાંક લઈને જાય ત્યાં. જય શ્રી કૃષ્ણ બેટા. હા, હોય છે. એ મારા ભાઈ નથી ઘરે? ઠીક, એ બહાર ગયા છે ને, એટલે બિઝનેસ ટૂરમાં ટૂરનું કરતા હશે. હા, બરોબર છે. ના ના, અમારે ઈ તો અહીંયા જ હોય હો, ઘરેથી ફેક્ટરી ને ફેક્ટરીથી ઘરે ને વચ્ચે ગલ્લે થતા. ના ના, એમ કઈ વ્યસન નહીં, પણ એને છે ને નાનેથી માવો ખાવાની ટેવ છે, તે માવો ખાય. હા, તે કાંઈ વાંધો નહીં, તો એમ જ હોય ને. તમે પણ હકના બેહો ને, છોકરીને જોવા આવ્યા છો છોકરીની માને? ક્યારના એની માને પૂછાપૂછ થયા છો, કેટલી બેનો ને કેટલા ભાઈ. એ ગમે એટલા બેનો ને ભાઈ હોય, તમે એની શું પંચાયત કરો છો? આ લાલુ હાટુ છોકરી જોવા આવ્યા છો, છોકરીનું ધ્યાન રાખો ને. છાનું મના બેહો. અને નાસ્તો દેવા આવે ને તો સીધી ડીશ પકડી લેતા નહીં, ઘડીક પેલા ના પાડજો કે નથી ખાવો, જમીને જ આવ્યા છો, આમ તેમ મંડાઈ પડે. આ તાર પપ્પાને છે ને કે બહાર કાઢ્યા જેવા જ નથી. આ તો હું કે તારું જોવાનું હતું ને તે લઈને આવવા પડે. જા લાલુ, વાતચીત કરવા બોલાવે છે, પૂછવું હોય પાછું પૂછી લેજો, પછી ઘરે આવીને મને ન કહેતો. તો અમારા ઘરે તો છે ને તમારી દીકરીને કાંઈ ઉપાધિ નહીં. અમારા ઘરના તો બધા છે ને ઓપન માઇન્ડના છે, ફ્રી માઇન્ડ બધા હો. જે પહેરવું હોય એ પહેરવા, ઓઢવાનું, ઉઠવાનું, કાંઈ ઉપાધિ નહીં. જ્યારે ઉઠે ત્યારે કોઈ કહેવા વાળું નહીં. અરે એને jeans, T shirt, dress, skirt જે પહેરવું હોય તમ તાર પહેરવાનું, આપણે એવી રોકટોક જ નહીં. તમારી દીકરીને એમ તો બધું આવડતું હશે ને? લે, એક્ટિવા ચલાવતા, ફોર વ્હીલ ચલાવતા, રીલ્સ બનાવતા બધું આવડે છે? રસોઈ બનાવતા આવડે છે? શું આવડે છે? દાળ, ભાત, શાક, રોટલી એ બધું? ઠીક, એ બધું નથી આવડતું એમ તો આવડે છે હું? મમરાન ભેળ ને ઇન્સ્ટન્ટ મેગી. સરસ લ્યો, કાંઈ નહીં, બે જણા ભૂખા તો નહીં રે. હું ઘરે ક્યારેક હું ન હું જમી તો લેશે ને. અત્યારની છોકરીઓ ભણતી હોય ને તો કાંઈ ન આવડતું હોય. આ તો તમે તોય ઘણું શીખવાડ્યું છે, મમરાન ભેળ ને ઇન્સ્ટન્ટ મેગી ની બે મિનિટ વાળી ઘડીકમાં બનાવીને ખાઈ લેશે બે જણા, બે વાસણ બગડે ઘડીકમાં ધોઈને નવરા. હા, સારું કહેવાય. તમે પાછા પાકીટ બાકીટ લાવ્યા છો ને? હું પાકીટ નથી લાવી. તમે પૈસા આપવા પડે, આમ ન જવાય જોવા આવ્યા હોય તો તમને એટલી ન ખબર પડે. આપજો પાંચસો નોટ. પાંચસો રૂપિયા જોઈ જેને આ કેટલી વાર જોવાનું બધું હાલશે. સીધા નો હજાર રૂપિયા પકડાઈ દેવાય, પેલા પાંચસો પાંચસો આપવાના, પછી નક્કી થાય ને પછી હજાર આપવાના. હા, સો સો ની પાંચ ન આપતા, પાંચસો ની કાઢજો. હું પાકીટ નથી લાવી એટલે આ હું ભૂલમાં ભૂલી ગઈ. આ તમારું છે ને આવું આવું જોઈએ, ક્યાંક જાય ત્યાં જ ફોન કાઢતા હોય. અને હકણા બે આમ ક્યાંક ગયા હોય ને હોય એવું ન વર્તાઈ રહેવાય, વ્યવસ્થિત બેસાય.
હા, આવતો રે લાલુ અહીંયા. વાત કરી લીધી બેટા બધી? સરસ, લ્યો બેસ બેટા. અમાર લાલુ તો છે ને બહુ અટાયો છે હો. ના ના, એને પપ્પા ઉપર જરી કઈ નથી ગયો, એ મારી ઉપર ને મારા પિયરિયા ઉપર જ ગયો છે. જો ને, અમાર બેન મોઢું સરખું જ લાગે, બધી રીતે માર જેવો જ છે. હા હા, અત્યારે પપ્પા જો નાસ્તાની ડીશ ભાવ્યો નહીં, ઘરેથી ઠૂસી ઠૂસીને ખવડાવીને લાવી હતી તો એ નાસ્તાની ડીશ પકડી લીધી. પાછા જોત ખરી ખાય છે કેમ. એ છોકરી જોવા આવ્યા છે કે નાસ્તો કરવા એ નથી ખબર પડતી. આવ્યા ત્યારના ખાવું ખાવું કરે છે. ગમે એટલું ઘરેથી પેટ ભરીને ખવડાવ્યું હોય ને તો એને આવું જ હોય. બહાર જઈને હોય ને એવા વર્તાય આવે, જરી કે કઈ સમજ ન પડે. અને છે ને કઈ લઈ ગયા જેવા જ નથી, પણ આ તો હું તારું હતું ને તે લાવવા પડે.